નમસ્કાર મિત્રો, મારું નામ છે મૌલિક અને હું સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાંથી બિલોંગ કરું છું. મારો પહેલો વ્લોગ છે, તો પ્લીઝ આ મારા પહેલા વ્લોગને સપોર્ટ કરજો. ઓકે, હું યુટ્યુબ પર છેલ્લા 2 વર્ષથી શોર્ટ્સ વીડિયો બનાવું છું, બરાબર? પૈસા રિલેટેડ, ગરીબી અમીરી સફળતા રિલેટેડ શોર્ટ્સ વીડિયો બનાવું છું, તો વીડિયો એ જોજો. આ મારો પહેલો વ્લોગ છે, તો પ્લીઝ સપોર્ટ કરવા વિનંતી. અને હવે પછીના બધા જ વ્લોગ એકદમ માહિતીથી ભરપૂર આવશે, ફૂલ માહિતી, તો પ્લીઝ સપોર્ટ કરજો બધા જ લોકો. જેવી રીતના શોર્ટ્સ વિડીયોમાં અને લાઈવ કરું છું હું રાત્રે 9 વાગે, જેવી રીતના લાઈવ અને શોર્ટ્સ વિડીયોમાં સપોર્ટ કરો છો એવી જ રીતના મારા બ્લોગમાં પણ સપોર્ટ કરજો. મારા બ્લોગમાં કંઈક નવું શીખવા મળશે. આ તો પહેલો જ બ્લોગ છે એટલા માટે પરિચય જેવું જ છે. સો હવે પછીના જે બ્લોગ આવશે એ બહુ મસ્ત રહેશે.